બહાદરપુર ટાવરથી લઈ સંખેડા સુધી ડિસ્કો માર્ગ જોવા મળ્યો. સ્વામિનારાયણ મંદિર સામે ઘણા સમયથી ખાડા પડી જતા વાહન ચાલકોને મુશ્કેલી પડે છે. સંખેડા તાલુકાના બહાદરપુર ગામના ટાવરથી લઈ સ્વામિનારાયણ મંદિરની સામે અને બાયપાસ રસ્તા સુધી ઠેર ઠેર જગ્યાએ ઊંડા ખાડા પડી જતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે, જેને લઈ તંત્ર દ્વારા આંખ આડા કાન કરતા અધિકારીઓ દ્વારા ખાડાને પૂરવા માટે કોઈ કામગીરી નહીં થતા વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો હતો. Story report by Kamlesh Patel, Sankheda.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.